નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દક્ષિણ ગુજરાત નહીં પણ સમગ્ર ગુજરાત અને ભારતમાં પણ પોતાનું નામ અંકિત કરી ચૂકેલી આંખની સૌથી વિશાળ અને અદ્યતન હોસ્પિટલ એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ. અને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ખાતે આજરોજ માતૃશ્રી સ્વર્ગસ્થ સવિતાબેન ધરમપાલ શાહના સ્મરણાર્થે શ્રી પ્રવીણભાઈ ધરમપાલ શાહ નવસારીના સૌજન્યથી એક કેમ્પ વિભાગની કેબિનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે રોટરી આઈ અને ઇનર વ્હીલ ક્લબ નવસારીના સથવારો પણ મળ્યો હતો. વાત જો કરવામાં આવે તો રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ખાતે દૂર દૂરથી લોકો પોતાના આંખનું ચેકઅપ કરાવવા માટે આવતા હોય છે અને કોઈ પણ વ્યક્તિ માત્ર પૈસાના કારણે પોતાની દ્રષ્ટિ ગુમાવી ન બેસે એ ભાવનાથી છેલ્લા પિસ્તાલીસ વર્ષોથી વધુ અને સૌથી આગળ અને કાર્યસર એવી આંખની હોસ્પિટલ એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અને માલિબા નેત્ર સંકુલ ખાતે આજરોજ સ્વર્ગસ્થ સવિતાબેન ધરમપાલ શાહના સ્મરણાર્થે એમના પરિવારજનો અને ખાસ કરીને પ્રવીણભાઈ ધરમપાલ શાહ તરફથી એક નવી કેબિન કે જેની અંદર માત્ર અને માત્ર કેમ્પના દર્દીઓનું ચેકઅપ થશે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૌ કોઈએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી, કારણ કે આંખ એ જીવનને મળેલું અનમોલ રત્ન છે અને ચક્ષુ થકી જ લોકો પોતાના દરેક કર્મ કરી શકે છે. અને જે સંદર્ભે આજરોજ આ એક કેબિનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સાથ અને સહકાર ઇનરવ્હીલ ક્લબ નવસારીએ પણ આપ્યો હતો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.